Good morning. Napkin લઈ લે, ટીપા પડે છે યુનિફોર્મ ઉપર. Good morning. Hello, good morning, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો જોયું એમ પૃથુ સ્કૂલે જતો રહ્યો અને દીવાને છે ને બહુ ફીવર છે, તો એને આજે પહેલી એક્ઝામ બી છે, તો દીવાને એક્ઝામનું રેડી થઈ ગયું, એને અમારે લઈને જવી પડશે એક્ઝામ અપાવવા. એકસો ને બે તાવ છે અત્યારે. થોડુંક રીડ કરાવી દઉં અને પછી જઈએ સ્કૂલે એક્ઝામ અપાવવા. કેમ કાનું રડાઈ નહીં માં દીકરો. કેમ ગયો હેંકી તારો? પોકેટમાં છે, કાઢી. બેસ જા સરખી. જો દીવા છે ને અંદર એક્ઝામ આપવા ગઈ છે અને અમે ગાડીમાં બેઠા. કેમ અમારે અહીંયાથી જવાનું છે એક મસ્ત જગ્યાએ. બધા સાજા માંદા હતા પણ જવું પડે એમ જ છે. આજે છે ને મારી બેનને તેડવા આવે છે, તો અમારે ત્યાં જવાનું છે. હવે દીવા પાંચ દસ મિનિટ થઈ છે, વીસ માર્કનું હતું એટલે દસેક મિનિટમાં લખાઈ જવું જ જોઈએ. કદાચ આવતી જશે બહાર. બધા જાય છે ને લેવા.
હમ.
હું એક આંટો મારતી આવું. જો અમે છે ને મામાના ઘરે આવી ગયા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મહેમાન આવી ગયા છે ને એટલે કોઈ સામું જોવા તૈયાર નથી. જ્યુસ દેવાય છે, મુખવાસ તૈયાર થઈ ગયો છે, નાસ્તો છે. ટ્રાફિક થઈ ગયો છે રસોડામાં.
માસી બોલાવે, દેખો માસી.
કાકુ.
સારું લે.
હમ શું?
કે અહીંયા ન્યા નહીં એમ, અહીંયા કચરો એમ.
ઓકે ઓકે. કાન કોણ બોલાવે? મેં નથી બોલાવ્યો તને. ન ન જો બે દાંત આવ્યા છે ઈ પાડી નાખશે.
દીક જાને હવે જૂઠા.
ઓય માર્મિક.
જો આ મારી નાની બેન છે ને, એને એના સસરાવાળા તેડવા આવ્યા હતા. કહેવાય ને કે આણું વળીને તેડી જતા હતા, તો બધા બહુ રડતા હતા. અહીંયા જો મારા મમ્મી છે ને એ ભાણિયાને પકડીને રડે છે. આ મારા પપ્પા છે, મોટા પપ્પા, મોટા ભાઈ, બધા ભાભી, બધા રડતા હતા. કેમ કે આ એક ઇમોશનલ મતલબ થઈ જ જવાય બધાથી. બધા સેન્ટી થઈ ગયા હતા, બધા ઇમોશનલ થઈ ગયા હતા. કેમ કે દીકરી સાસરે જાય ને એટલે બધાને રડવું તો આવે જ, ગમે એટલા કઠણ કેમ હોય પણ આ ટાઈમે તો બધાથી રડાય જ જાય. અને એમાંય આ વખતે તો ભાણિયો બી હતો ને, એને એ લઈને એને જતી હોય એટલે બધાને રડવું તો આવે જ. અને ભાઈ યાદ આવે, નાનો બધાએ રમાડ્યો હોય, એટલો લાડકોડથી એને સાચવો હોય, એટલે થોડુંક તો બધાને થાય, એટલે બધા બહુ રડ્યા. પણ આ તો નિયમ છે એટલે જવું તો પડે જ, એમાં કાંઈ કોઈનું ચાલે તો નહીં, એવું છે. બહુ બધાને દુઃખ લાગ્યું હતું એટલે બધા બહુ રડતા હતા.
પછી પાછું જે કાંઈ હોય પછી પાછું.
આવજો રુતા.
જો અમે છે ને મારી બેનને તેડી ગયા અને ત્યાંથી નીકળ્યા ને દીવાન અમારે લઈને જવાનું હતું હોસ્પિટલ. ત્યાંથી અમે નીકળ્યા ને ત્યાં પાછો સ્કૂલમાં જ ફોન આવ્યો કે પૃથુ નહીં હાઈ ફીવર આવી ગયો છે, તો એને લઈ જાઓ. તો આજે તો વિવેક કેવો દિવસ છે, કેમ અહીંયાથી અહીંયા ને અહીંયાથી અહીંયા ને બધા બીમાર. હા, વાયરલ હોય ને એટલે એકને થાય ને એટલે બધાને થાય. એને નહીંતર સવારે કાંઈ નહોતું, પણ અત્યારે હવે આવી ગયો હશે ને તો જો સ્કૂલમાંથી ફોન આવ્યો તો હવે એને લઈ એને લઈ આવીએ પહેલા, પછી બેવને જોડે જ ડૉક્ટરને બતાવી દઈએ. શું થયું દીકુ? ભાઈને લઈ લીધા, હવે સીધા ડૉક્ટર પાસે. કેમ?
દીવાને કુર્તી
પૃથુને લઈને ઘરે આવ્યા.
આપે.
ઘરે આવ્યા ને તારે એકતા દીદીએ રસોઈ બનાવી રાખી હતી, ચણાનું શાક, રોટલી ને દાળ ભાત. બેન thank you.
હા, thank you.
બધા જયમાં હવે હોલસેલના વેપારી છે હોસ્પિટલમાં અમારા. દવા મૂકો, દવા બતાવું બધાને.
Seven zero
અહીંયા થોડી પડી છે, થોડી અહીંયા છે.
હમ આટલી દવા છે.
seven zero.
દવામાં હોલસેલ છે અને અહીંયા હજી છે.
આ રહી હજી.
मैंने કયો
અને નાહ લેવાની છે ને એ હોલસેલમાં. એટલે ડૉક્ટરે એવું કીધું કે આ એક તપેલું ભરીને પાણી એક નાના રૂમમાં મૂકીને એમ એક સાથે એટલી બધી કેપ્સ્યુલ નાખીને બધાને બેસી જવાનું જ ફરતું.
ને એક
વિદાય. થોડો દૂર રહેજે હો.
આ બધાને પ્રોબ્લેમ આવી ગયો છે. આને સારું થઈ ગયું છે, બેન તો અંદર સૂતા જ.
I am well now.
હા, આ બે સારા થઈ ગયા મા દીકરી. પહેલા બીમાર પડવા વાળા સાજા થઈ ગયા છે.
લે દીવા.
અંદર મૂકી આવીએ, પછી ગરમ પાણી તપેલું લઈને જાશું. એવો વિચાર કર્યો છે કે અહીંયા તપેલું મૂકી દઈએ, એમાં દવા નાખીને, એટલે અમે આ કપડાં ઘડી કરીએ, છોકરા બધા અહીંયા ફોન આઈપેડથી થોડીક વાર રમે. પાણી ગરમ થઈ જાય ને એટલે રૂમમાં લઈ જઈએ.
પછી ધોઈ આવજે ટુ મિનિટ રહીને. એમ મોઢામાં નથી ગયું કે અહીંથી ગયું હોય ને એ અહીંયા જાય. હજી ફોર ફાઈવ ઓ ક્લોક નાખી દે એટલે રાતે સુવા ટાઈમે.
બેન, આજ બપોર ચણાના શાકમાં શું નાખ્યું તું?
હમ ઊંઘની દવા.
કેવા બધા સૂતા, પણ જોરદાર સૂતા.
જોયું એટલે મને રસોઈ બનાવતા આવડે છે.
એક ખાઈને પાંચ જણા હોઈ જાય. હા, અમારે છે ને ભોણભાઈના ચપ્પલ તૂટી ગયા એટલે અમે લેવા આવ્યા. કેમ કાનું ઉઠી ઉઠીને તરત હો. જો આ ક્રોક્સ જ લાગે ને, ક્રોક્સની કોપી. આ અહીંયા આવો, એક વાત કહું. આ છે ને ઓરિજિનલ ગુચી, ખબર છે તને? કેમ ઉલટી બ્રાન્ડ કાંઈ નથી.
ઉલટી બ્રાન્ડ લાગે છે. મન ખોટા લાગે છે.
શું ખોટા લાગે?
ગુચી વાળા.
અરે ઓરિજિનલ છે. બેન શું ગમ્યું?
મન લાગે
હું વિચારું હું બી એક ચોમાસાના લઈ લઉં.
લઈ લો.
મન લાગે છે કે એ લોકો કે ને
જો હું છે ને હમણાં બહુ શાકભાજી નથી ખાવાના, એટલે ધાણા લાવી ચટણી કરવા, થોડુંક ફ્રૂટ લઈ આવ્યા, બધું લાવ્યા અને પુડલા કરવાના છે. બહન
હમ. અમે ચાલ્યા શોપિંગ કરવા. હેને એ વેઇટ કરે, મામી ચોટી કરી દઈ.
ચોટી કરી દો, લાવ કરી દો.
ના ના કોઈ ના
તો તો કોણ કરી દે? કોઈ નહીં.
તો તું ઘરે રે, હું લઈને આવું કલરિંગ બુક. ઓકે
લાવ હું કરી દઉં, બહુ ફાઇન કરી દઉં માનું.
ના.
Manya, leave leave it, ગૂંચવાઈ જશે, લીવ it.
બહુ લે, એને કાઢી નાખ્યું. કેટલી ડાય છે. બોલો દીકુ, તને કેવું છે હવે? હે પૃથુ, સામું તો જો, આજે તો તને ઇમરજન્સી લેવા આવવો પડ્યો ને સ્કૂલે. કાલે બેનને, આજે તને. હવે તને ફીવર જેવું લાગે છે? હે નહીં? તને દીવા?
મને મજા આવે છે.
તો કાલ સ્કૂલે જવાનું હશે ને?
સેટરડે તો બધાને ગમે જાવું. આમ જો,
સેટરડે નહીં ગમે ને હવે.
કાલે નથી જવાનું, કાલે આખો દિવસ આરામ કરી લેવાનો, પછી સન્ડે આરામ કરી લેવાનો, એટલે મંડે થી પાછું રૂટીન થઈ જાય આપણું
બંને
બધાને. હા ચલો, હું એટલું મારું પતાવી દઉં. આવી જ જા, પીઝા નથી બનતા પણ આવી જા તોય. અજમો છે એટલે પુડલા બને.
મમ્મા,
પુડલાનું ખીરું બનાવીને હિંચકે બેઠા. હવે બધા એમ કે જ્યારે ભૂખ લાગે ત્યારે ખાવા જવાનું.
હમ. હા.
અને છે ને આજે વિવેક એની કમેન્ટ હતી કે હમણાં મતલબ આપ બહુ તાવના વા છે ને, હમણાં કોઈની કમેન્ટ હતી કે વિવેકભાઈ આમ નથી સારા લાગતા, એ તમારી મસ્તી કરતા જ સારા લાગે છે.
હા. હમ.
તો હવે આજ તો ઘણા વેલ થઈ ગયા છે, કાલથી ઘણું સારું થઈ જશે. કેમ
હમ.
અમને આમનામ ન ગમે.
એસી ટકા રિકવર થઈ ગયું છે.
હા સારું થઈ ગયું છે.
જોઈ લે, અંદર જો ધમા ચકડી હાલે.
કલરિંગ કરે છે રમવાન હૃદયના
આ કોના છે?
મારા બધા ચલો.
હૃદયના અંદર અહીંયા ભીનું છે, પડી જઈશ અંદર. કલરિંગ કરો ઓકે.
અમાર પૂરો આવ્યો.
એને એક ટાઈમ દવા પીધી ને મટી ગયું, સરસ સારું થઈ ગયું, બધાને સારું થઈ ગયું છે.
હમ, એ હજી સ્ટાર્ટિંગ હતું ને તો એ તરત રિકવરી થઈ જાય, પછી લેટ થાય ને તો વધારે બગડે.
હા ચલો, આજે પુડલા ખવડાવી દો બધાને ચણાના.
હમ.
કર્યા નહીં.
જો આમ જો આખી પલટન જમવા બેઠી.
હા, ગાવાનું છે.
ચાલો બધા,
પુડલા ખાવા.
કેવા બન્યા છે?
મસ્ત.
How's it, Manya?
મસ્ત.
Taste
હાલો પુડલા ખાવા.
કેવું બન્યું માનું? Yummy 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 in my yummy.
હાલો પુડલા ખાવા.
Really, what is this?
પુડલા.
ફુડલા.
ફૂડલા, પુડલા પુડલા, હા ફૂડલા નહીં.
ફુડલા નહીં, પી પી પ.
અમાર શેફ જો ટોટલે બેહીન બનાવે, ઉપર બોલે.
ઈ તો હમણાં બેઠો મોર. બાકી અત્યાર સુધી હું જ પુડલા બનાવતી.
મારે ટોટ
હું માન્ય જમાડવા આવી ને એટલે ઈ ચડી ગઈ.
મારે ટોટલે બેઠી ઢેલ ક્યાં બોલે તો કે પ્લેટફોર્મ હે.
ટોટલે.
કોઈ દિવસ આમ કરે તો આમ પતા લાગે.
બરાબર.
એકતા ભૈયા, ડેડી ભડકા જેવી મેગી બનાવે હો.
ભડકા જેવી શું બનાવે?
હા, ભડકા જેવી.
મેગી બનાવે. અને બા શું બનાવે ખબર? ભડકા જેવી ગોટલી.
હા, ભડકા ગોટલી
મીડિયમ વાળી મેગી બનાવે. અમે એક દિવસ ખાધી હતી. નહીં.
તો એમ નહીં, તારા પપ્પાને કે ને મને બી ક્યારેક ખવડાવે, ફી આવ્યા છે તો.
જાણે
કેમ છાશ ખાટી પીવી છે?
બોકાઈ.
આલે
મમ્મા, ડેડી,
આલે.
ખાટી છે, ઉભો રે.
ભડકા જેવી મેગી ખવડાવો.
ખવડાવીશ એક દિવસ.
આ એથી કરી દે.
મમ્મા, મમ્મા.
એટલે અહીંયાથી ટેક ઓફ થયું, રાઈટ?
હા.
ઓ ટર્બ્યુલન્સ આવ્યું, ઓ ટર્બ્યુલન્સ આવ્યું. ઉ જો હવે લેન્ડ થઈ. ઉ
એ મોઢામાં ક્રેશ થઈ ગયું, મોઢામાં ક્રેશ થઈ ગયું
અપ્પા નો લેન્ડિંગ થઈ ગયું કે
એવું.
હવે કોને આપું?
હવે અહીંયા પૂરું થયું, છોકરાઓનું પતી ગયું.
ડન.
હવે આપણા રહ્યા ખાલી.
કોણ ખાધા? કેવા લાગ્યા? મમ્મી નથી સારા બનાવતી ને?
એકતા ભૈયા, આ બનાવતા નથી.
પણ આવા નથી બનાવતા ને?
નહીં કહી દે, બિંદાસ કહી દે.
એકતા ભૈયા, હા, સાદા બનાવે છે. એકતા ભૈયા, માન્યા લેફ્ટમાં છે કે રાઈટ?
લે સાંભળો, કોઈ દિવસ આવું નથી બનાવ્યું.
કેમ હું ત્યાંથી ત્યારે જ બનાવ્યા હતા આપણે. ખોટાડો છે, હું બનાવું પણ ક્યારેય ખાતો નથી.
ઈ આવા નહોતા હૃદય, આવા નહોતા, કહી દે તમ તારે.
મને યાદ નથી.
હમ હમ મા મામી ખેંચી ખેંચીને બી બાજુ લઈ જાય હો.
કાંઈ વાંધો નહીં, મમ્મા નથી આવડતું. ચલો હવે અમે આઈસ ક્લોઝ કરીએ કેમ નહીં?
ના, ઈ રોયલ છે.
જો દીવા ખાતી નહીં હો, આ મારું પીસ લેતી નહીં. નો નો
જોઈ લે જોઈ લે જોઈ લે.
હૃદય ખાઈ જશે.
ના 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 દીવા નો નો. દીવા કેમ ખાઈ ગઈ? હૃદય આ કર, તું બી નથી ખાધી. તું આ કર, તારામાં
મારું તો આ એ ખાઈ લીધું
હું ખાઈ ગઈ હું.
તું ખાઈ ગઈ.
એનું મોઢું એનું મોઢું જોવો. મોઢું આ કરો, આ કરો.
ઓકે ચલો ફિનિશ કરી દો. ચલો શું કરો?
દિલ દીવાના. આ કેમ માહોલ બનાવ્યો છે અત્યારે તમે?
મસ્ત રેન આવે છે એટલે.
જો આવો હળવો હળવો રેઇન આવે છે અને વિવેકે ફૂલ માહોલ જમાવ્યો છે.
बरसात होगी, मेरा दिल है प्यासा, मेरा दिल लगे ना जरा तस्वीर.
આ ચાલુ જ છે.
આહા હા હા, ઓહો, મજા આવે છે.
જો, આ મારો ભાઈ છે. આમ કર ને.
જો આ, જો આ.
See, this is my brother who is Poonam no Chand and this one Amas ka Chandrama. See, look, look, black one.
બંધ કરો દરવાજો. ચલો ફટાફટ બધા.
આ સમૂહ ના છે.
હાલો બધા બેસ જાઓ ફટાફટ, દરવાજો બંધ કરી દો.
પછી સ્મેલ જતી રહે.
હા, અને બંધ કરજો દરવાજો.
આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Bye, good night, જય સ્વામિનારાયણ.